રાજ્યના અનેક જિલ્લાઓમાં જે રીતે ભર ઉનાળે કમોસમી વરસાદ જે રીતે વરસ્યો હતો, તેના કારણે જે ખેડૂતોના ઊભા પાક છે તેઓને મોટી નુકસાની થઈ હતી. તો સાથે જ જે બાગાયતી કેસર કેરી સહિતના જે પાકો છે તેમાં પણ જે નુકસાની છે તે નુકસાની અનેક જિલ્લાઓમાં સામે આવી છે. દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય કે પછી સૌરાષ્ટ્ર હોય, મોટાભાગના વિસ્તારોમાં વરસાદ છે તે વરસ્યો હતો. ખાસ કરીને જે રીતે પોરબંદર જિલ્લાની બાજુમાં જે રીતે ગીર સોમનાથ જિલ્લો છે, ત્યાં પણ સતત 4થી 5 દિવસ જે વરસાદ છે તે વરસાદના કારણે કેરીના જે પાક છે તેને મોટું નુકસાન થયું હતું. ત્યારે બરડા પંથક વિસ્તારમાં જે કમોસમી વરસાદ છે તે ખૂબ જ ઓછો હોવાથી, સાથે જ પવનનું જે પ્રમાણ છે તે નહીં હોવાથી જે આ વિસ્તારમાં કેરીનો પાક છે તે બચી ગયો છે.
આંબા અમારા સહી સલામત છે સાહેબ. જે આ બીજા જિલ્લામાંથી વરસાદ થયો ને એટલી એટલી નુકસાની અમારે કંઈ છે નહીં, બરાબર? કે અમારે કેરી હારામાં હારી છે. કાટવાણું જે પોરબંદર જિલ્લામાં કાટવાણું, ગોઢાણું, બોરીસું, આદતિયાણું કે બખરલું, બધે વિસ્તારમાં કેરી હારી છે. વરસાદ થયો પણ એટલી કોઈ ઈજા નથી થઈ, બહુ કેરી હારી છે. અને અમારી કેરી હજે 11 સુધી, ભીમ 11ની આસપાસ કેરી અમારે પૂગી જાહે ને બહુ હારામાં હારી કેરી છે. ફળે હારા છે, કોઈ જાતની માખી કે કોઈ એવું કંઈ છે નહીં, કોઈ કોઈ જીવાત કે કંઈ જંતુ છે નહીં. બહુ સ્વચ્છતા છે. ઓર્ગોનિક લેખો તો ઓર્ગોનિક કહેવાય, ઓર્ગોનિક જ છે અમારે, સમજો. હા, અને અમારા આ એરિયામાં સારું છે સાહેબ. બીજા જિલ્લામાં જે નુકસાની થઈ એવી નુકસાની છે જ નહીં અમારે. કોઈ આંબામાં કેરી ખરી નથી, કોઈ આંબાની ડાળ ભાંગી નથી, બરાબર? બહુ હાઈ ક્લાસ છે. આ તો ભગવાન ઈશ્વરની દયા છે તો એ થોડુંક બધું રહી ગયું. વરસાદ તો હતો સાહેબ, થોડો થોડો આમ કે હરવો હરવો હતો, કોઈ પવન બવન કાંઈ હતો નહીં, બહુ સારી રીતે છે.
અમારે અત્યારે પરિસ્થિતિ સારામાં સારી છે. વરસાદ આવ્યો પણ અમારે કોઈ નુકસાન નથી અને બીજા તાલાળા ગીરમાં જે નુકસાન છે એવું અમારે કંઈ છે નહીં. અહીંયા બહુ સારું છે. આ કેરી સારી છે. અવાર કેરીમાં થોડોક પહેલાં સ્ટાર્ટિંગ નબળું હતું, પણ અત્યારે કેરી જે છે એ બધી સારી જ છે. અત્યારે કેરીના ભાવ પણ સારા મળે છે અને કેરી આંબામાં પણ સારી છે અને આજે વરસાદની કોઈ નુકસાની નથી. અત્યારે અહીંયા કંઈ કાટવાણા ઇલાકાના અંદર આજુબાજુ હનુમાનગઢમાં કંઈ એવું કંઈ છે નહીં. અત્યારે અહીંયા સારું જ છે, કેરીનું ફળ પણ સારું છે અને હજી અત્યારે કેરીની માગ પણ સારી છે. આપણે કેરી કદાચ મહિનાના આજુબાજુ સુધી કેરી મળશે. હવે કેરીનો જે સ્ટાર્ટિંગ હવે ચાલુ થયું અને કેરી ખાવાની સિઝન પણ હવે હવે જ આવે. અત્યારે લગન તો કાસો પાકો માલ યાર્ડમાં જતો, હવે જે કેરીનું ફળ આવશે ને એ બધાને ઘરે ખાધા લાયક જ આવશે.
જિલ્લામાં જે બધી બીજા પંથકમાં તાલાળા છે, કચ્છ વિસ્તાર છે, વલસાડ છે, એમાં વધારે કેરીના પાકને આ વાતાવરણથી, વાવાઝોડાથી એટલે પવનથી અને વરસાદથી વધારે પૂરતી નુકસાની ગઈ છે. એની સરખામણી આપણા પોરબંદર બરડા ડુંગરમાં.
બરડા ડુંગરના વિસ્તારમાં આ વખતે વરસાદ પડ્યો છે, પણ એની સામે પવન નહોતો એટલે થોડી રાહત મળી છે અને બધાને રાહત મળી છે બધાને. આ એક વીક ત્યાં પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં 5000 બોક્સ હતા, એની સામે આજે એક જ દિવસમાં 8000 બોક્સની આવક હતી. એમાં 1000-1500 બોક્સ હતા આપણે તલાળા ડિસ્ટ્રિક્ટના, ગીર તલાળાના, અને 5થી 5500 બોક્સ હતા આપણે લોકલ બરડા ડુંગર કેસર કેરીના. ત્યાં સુધી જે વરસાદ પડ્યો એનાથી નુકસાની ગીરમાં, કચ્છમાં, વલસાડમાં ગઈ છે, પણ આપણા લોકલ બરડા ડુંગરમાં કેરીના પાકને એવું કોઈ ખાસ નુકસાની જોવા મળી નથી. પણ જો હજી આ વરસાદ ચાલુ રહે તો સોનમાખી આવવાનો અને કેરીને પાકને નુકસાન થવાનો સંભવ ખરી. વરસાદ અને પવનના કારણે જે એક તો કેસર કેરીનો પાક ઓછો હતો બધી જગ્યાએ, અને વરસાદ અને વાવાઝોડાના પવનને લીધે કેરીના પાકને નુકસાની ગઈ છે. એના હિસાબે કેરીનો પાક હતો એનાથી બી ઓછો થયો છે. પણ હવે વરસાદ ન પડે અને જેની પાસે સારી કેરી હોય તો એની બજાર જળવાઈ રહે એવું લાગે છે. આ વખતે બરડા ડુંગરમાં કેસર કેરીનો પાક બીજા કરતાં બી સારો હતો, પણ નુકસાની શરૂઆતમાં હતી, પણ વરસાદથી નુકસાની નથી થઈ એટલે બરડા ડુંગરમાં કેસર કેરી હજુ છે અને જે આવતા દિવસોમાં બી બરડા ડુંગરમાંથી કેસર કેરી બજારમાં આવશે. બરડા ડુંગરની કેસર કેરી અમે આ બહાર બી મોકલાવી છે. એની સ્વાદ અને સુગંધ યુકે અને બહારના દેશોમાં બી અત્યારે પ્રસરી રહી છે અને આવનાર દિવસોમાં એનું નામ, બરડા ડુંગરનું નામ હિન્દુસ્તાનમાં તો છે, પણ બહારના દેશોમાં બી એનું નામ એક નંબર પર પહોંચશે એનું અમને ખાતરી છે. અત્યારની પરિસ્થિતિ જોતા કેસર કેરી જો હવે વરસાદ બહુ ના પડે અને સોનમાખી હિસાબે કેસર કેરીમાં પાકમાં કંઈ નુકસાન ના થાય તો સારી કેસર કેરીના બજાર જળવાઈ રહે એવું લાગે છે. ભાવ જનરલી 500થી કરીને 1200 રૂપિયા રહે એવી ગણતરી છે. માલ એવા ભાવ પણ 500થી 1200, સારા માલની કિંમત 900થી 1200 રૂપિયા રહે એવું ગણતરી માનવામાં આવે છે.
સુપર ડુપર થી ઉપર 1000, 50, 1100, 1150, 1175, 1200, 1250, 1275, 1275, 1275. 1300, 1300. બીજું ખોલે. 1300, 1300. पुष्पा को फ्लावर समझ रखा है क्या? पुष्पा फायर है,
झुकेगा नहीं।
झुकेगा नहीं साला। કેટલા થયા? 1300, 1300, 1300, 1300. લાખો શેઠનું નામ. 1225, 1225, 1225. અનિલભાઈ, તમે જો ખોલ્યું, જો આ નીચેથી ખોલ્યું જોઉં તો. 1225. મકબૂલભાઈ, મારે સારી કેરી ખપે, જો સારી કેરી ખપે. હાલો, આવી ગઈ. 1225. હા, ખપે તો ખપે છે સારી કેરી. 1225. 1225. મકબૂલભાઈ,
હવે તો કાંઈક બોલ, હવે તો કાંઈક બોલ.
1225.
આ મોટી હરાજી કરી આજ કે.
सुदामा सिर्फ नाम नहीं, एक ब्रांड है, दोस्ती की, विश्वास की, अपनापन की। 1225, 1250, 1250, બોલો, 1275. એક શાયરીની કિંમત 50. હજી એક શાયરી મારો એટલે 1400 થાય.
અનિલભાઈ મરજી થાય હો.
1275. હિન્દુસ્તાન પ્રાર્થનાનો દેશ છે, દોસ્તીનો દેશ છે, વિશ્વાસનો દેશ છે, અપનાપન કા દેશ છે.